નમસ્કાર, સુદર્શન ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. હું છું માધુરી. અમદાવાદના ગ્રામ્ય વિસ્તાર સાણંદના ગ્લેડ વન રિસોર્ટમાં ડીજે પાર્ટીની સાથે ચાલતી દારૂ મહેફિલ પર પોલીસે દરોડા પાડયા છે. 50 જેટલા યુવક યુવતીઓ મહેફિલ માણતા ઝડપાયા હતા. આ મહેફિલમાં 26 યુવતીઓ અને 13 યુવકો હતા. જે લોકો રિસોર્ટમાં દારૂની મહેફિલ માણી રહ્યા હતા તે દરમિયાન પોલીસ ત્રાટકી અને તમામ લોકોની અટકાયત કરી હતી. પોલીસે દારૂની બોટલો સહિતનો મુદ્દોમાલ કબજે કર્યો અને સાણંદ પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના લીમડા ગામે આવેલી ખાનગી યુનિવર્સિટીમાં ભારે હંગામો સર્જાયો હતો. વિદેશી વિદ્યાર્થીઓ વચ્ચે કોઈ વ્યક્તિગત વિવાદને લઈને ઉગ્ર અથડામણ થઈ હતી, જે બાદ બંને જૂથો વચ્ચે દંડા વડે મારામારી તથા છૂટા હાથની ઝપાઝપી શરૂ થઈ હતી. આ સમગ્ર હિંસક ઘટના કેમ્પસની અંદર જાહેરમાં થઈ હોવાને કારણે અન્ય વિદ્યાર્થીઓમાં દહેશતનો માહોલ છવાઈ ગયો હતો. વિદ્યાર્થીઓ વચ્ચેની આ અથડામણ એટલી ઉગ્ર હતી કે તેમાં એક વિદ્યાર્થીને નીચે પટકવામાં આવ્યો અને તેને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ ઘટના માત્ર યુનિવર્સિટીના શાંતિપૂર્ણ માહોલ માટે નહીં, પરંતુ સમગ્ર શૈક્ષણિક સંસ્કૃતિ માટે ગંભીર ચિંતા ઊભી કરે છે. બનાવની જાણ થતાં પોલીસ પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રાજ્યના તોલમાપ તંત્ર દ્વારા સમગ્ર ગુજરાતમાં 2 દિવસીય વિશેષ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. આ અભિયાન અંતર્ગત રાજ્યના તમામ 33 જિલ્લાઓમાં શહેરો અને હાઈવે પર આવેલા કુલ 267 જેટલા પેટ્રોલ અને ડીઝલ પંપ પર તપાસ હાથ ધરવામાં આવી હતી. આ દરોડા દરમિયાન રાજ્યના 16 જેટલા પેટ્રોલ ડીઝલ પંપ પર કાયદા અને નિયમોના ઉલ્લંઘન સહિતની વિવિધ ગેરરીતિઓ જણાઈ હતી, જેથી તુરંત કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી અને દંડ વસૂલવામાં આવ્યો છે. તોલમાપ તંત્ર ગાંધીનગર દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ ગેરરીતિ ધરાવતા પંપોમાં સૌથી વધુ 3 પંપ અમદાવાદ જિલ્લામાં, 2 પંપ પંચમહાલ જિલ્લામાં નોંધાયા હતા, જ્યારે વડોદરા, સુરત, કચ્છ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મહેસાણા, હિંમતનગર અને મોરબી જિલ્લામાં દરેકમાં એક એક પંપ પર ગેરરીતિ સામે આવી હતી. અમદાવાદમાં થયેલી એર ઇન્ડિયાની વિમાન દુર્ઘટના અંગે અમેરિકન મીડિયાના દાવાઓને નકારી કાઢતા કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રી રામમોહન નાયડુએ કહ્યું છે કે તેઓ ભારતમાં ચાલી રહેલી તપાસ પર પૂરો વિશ્વાસ ધરાવે છે. તેમણે સ્પષ્ટ કહ્યું કે એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરો દ્વારા શરૂ કરવામાં આવેલી તપાસ પારદર્શક અને વ્યવસાયિક ધોરણે ચાલી રહી છે. મંત્રીએ જણાવ્યું હતું કે આ પહેલો પ્રસંગ છે કે જ્યારે બ્લેક બોક્સમાંથી ડેટાનું ડીકોડિંગ ભારતમાં સફળતાપૂર્વક કરવામાં આવ્યું છે. અગાઉ આવા પ્રકારનો ડેટા વિદેશ મોકલવો પડતો હતો.
તેમણે ઉમેર્યું હતું કે આ દેશ માટે મોટી ઉપલબ્ધિ છે કે હવે ટેકનિકલ રીતે અમે આ કાર્ય માટે આત્મનિર્ભર બની ગયા છીએ. નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને લાફાકાંડ સંબંધિત કેસમાં હજુ જામીન મળ્યા નથી. હવે તેમના સમર્થનમાં દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન દેડિયાપાડા આવી રહ્યા છે. આ મામલે ભાજપના સાંસદ મનસુખ વસાવાએ મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે દેડિયાપાડામાં આદિવાસી સંમેલન યોજવાથી ચૈતર વસાવા છૂટી જવાનો નથી. એના માટે કેજરીવાલ અને ભગવંત માનને કાયદાકીય પ્રક્રિયાનો ભાગ બનવો જોઈએ. આપના બંને નેતાઓને ભાન હોવું જોઈએ કે આ કેસ કોર્ટમાં ચાલે છે અને નિર્ણય કોર્ટે આપ્યો છે. આવા ગુનામાં સપડાયા પછી ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય, તેમણે કાનૂની લડાઈ લડવી પડે છે. આગામી ઓગસ્ટમાં તહેવારોની વણઝાર શરૂ થાય છે તે પહેલા જ હવાઈ ભાડામાં તોતિંગ વધારો થયો છે. જન્માષ્ટમીની રજાઓમાં ગોવા જવાનું આયોજન કરી રહ્યા હો તો સામાન્ય દિવસો કરતા બમણાથી વધુ ભાડું ચૂકવવું પડી શકે છે. આ વખતે 15 ઓગસ્ટ શુક્રવારે જાહેર રજા અને 16મીએ જન્માષ્ટમીની રજા હોવાથી લોંગ વીકેન્ડ મળશે. આ કારણસર અમદાવાદ ગોવાનું વન વે હવાઈ ભાડું સામાન્ય દિવસોમાં 4000ની આસપાસ હોય છે, જે વધીને 10,000થી 11,000એ પહોંચ્યું છે. ટ્રાવેલ ઇન્ડસ્ટ્રીના સૂત્રો મતે તહેવારોની સિઝન શરૂ થતા ડોમેસ્ટિક ફ્લાઇટનું ભાડું બમણાથી 3 ગણું સુધી વધવાની શક્યતા છે, જે દુબઈ અને સિંગાપોરની રાઉન્ડ ટ્રીપ એરફેર કરતા પણ વધી શકે છે. અમદાવાદ પોલીસ દ્વારા ગઈકાલે ડ્રાઈવ યોજવામાં આવી, જેના અનુસંધાને પોલીસ દ્વારા વાહન વ્યવહારના નિયમોનું ઉલ્લંઘન કરનાર રિક્ષા ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી. આ ડ્રાઈવમાં પોલીસે શહેરમાં 8861 રિક્ષાનું ચેકિંગ કર્યું હતું, જેમાં ઘણા રિક્ષા ચાલકો નિયમોનો ભંગ કરતા જણાયા હતા. પોલીસ દ્વારા 1716 રિક્ષા ચાલકો સામે ગુના નોંધાયા હતા, જેનો 15,44,650 રૂપિયા દંડ વસૂલવામાં આવ્યો હતો. પોલીસ કમિશનર દ્વારા અમદાવાદ શહેરમાં ચાલતી ઓટો રિક્ષા પૈકી ઘણી બધી રિક્ષાઓ ડ્રાઇવિંગ લાયસન્સ વગર, મીટર વગરના, મીટર હોય તોય પણ કપડું બાંધેલું હોય તેવા, જરૂરી દસ્તાવેજો વગર, મોડિફાઈડ ઓટો રિક્ષાઓ તથા નિયમ કરતા વધુ માત્રામાં પેસેન્જરો બેસાડી શટર ઓટો રિક્ષા ફરી રહેલ હોવાનું ધ્યાન પર આવ્યું હતું, જે બાબતે નિયમોનો ભંગ કરનાર ઓટો રિક્ષા ચાલકો વિરુદ્ધ પરિણામલક્ષી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. ભારતને વિશ્વનો સૌથી મોટો કેરી ઉત્પાદક દેશ બનાવવામાં ગુજરાતનું યોગદાન હંમેશા નોંધપાત્ર રહ્યું છે. આજે ગુજરાતની કેરી, ખાસ કરીને તેની અનોખી સુગંધ અને સ્વાદ માટે જાણીતી કેસર કેરી, માત્ર સ્થાનિક બજારો જ નહીં પરંતુ આંતરરાષ્ટ્રીય સ્તરે પણ ધૂમ મચાવી રહી છે. છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતે કેરીની નિકાસમાં નવા કીર્તિમાનો સ્થાપિત કર્યા છે, જે રાજ્ય સરકારના દૂરંદેશી પ્રયાસોનું પરિણામ છે.
ગુજરાતના કેરી ઉત્પાદક ખેડૂતો દ્વારા રાજ્ય સરકારના પ્રોત્સાહનથી વર્ષ 2024-25 દરમિયાન કુલ 856 મેટ્રિક ટનથી વધુ કેરીની નિકાસ કરવામાં આવી છે. એટલું જ નહીં પણ 2019થી 20માં અને 24થી 25 સુધી 5 વર્ષના ગાળામાં રાજ્યમાંથી કુલ 3000 મેટ્રિક ટનથી વધુ કેરીની અમેરિકા અને દક્ષિણ આફ્રિકા સહિતના વિવિધ દેશોમાં નિકાસ કરવામાં આવી છે, જેના પરથી અંદાજ લગાવી શકાય છે કે ગુજરાતની કેરીની વૈશ્વિક સ્તરે બોલબાલા અને માંગ સતત વધી રહી છે. વધુ સમાચાર માટે આપ જોતા રહો SUDARSHAN NEWS.